નમસ્તે મિત્રો, હું છું Gopal Italia અને પાછા આ ફરી વખત visavadar police સ્ટેશને આવવાનું થયું છે. હવે આજે મારી સભા હતી visavadar નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર, એની અટક શું છે, મેતર નેતર, નાસિર મેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. અને આજે એક કલાકથી આ visavadarના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા, બતાવો. પણ visavadarના પીઆઈ એક કલાકથી, ઓય ભાઈ, ઓય ઓય, કોણ છે? શાંતિ. ના ભાઈ, ના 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 ના, કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ?
એને ફોટામાં લઈ લો,
હે, શેની સાઈડ છે? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
આ પોલીસ સ્ટેશનની અંદર આટલું બધું કરે, તમે પોલીસ અહીંયા ખાલી ઊભી રહીને જોવે.
ચાલે આવી જાય. શું છે ભાઈ? કોણ છો તું? હે ઓય, કોણ છો તું?
અહીંયા પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે. દાદાગીરી કરે, અહીંયા દાદાગીરી કરવાની, બધી જગ્યાએ દાદાગીરી. એમને રોડ ઉપર દાદાગીરી કરી જાય છે અહીંયા આવીને. આ આ લુખ્ખી ભાજપ ભાજપ વાળા લુખાગીરી, હાવ
એમ નહીં, એમ નહીં. આ visavadarના પીઆઈ ને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીંયા આવીને હાવ પોલીસ ચોકી ભાજપના લુખાઓ. આ એટલે એટલી દાદાગીરી ને પોલીસો બીવે છે પાછી.
પછી બેસી જાવ ને.
હા બે આ બધા અંદર આવતા રહ્યો ભાઈ.
અંદર આવી જાઓ, ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ visavadar પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પોલીસ વાળા આવશે નહીં. આ શું તમાશો ચાલુ કર્યો છે સી આર પાટીલ અને કિરીટ પટેલે? અમે કઈ બે જવા વાળા માણસો નથી. કમલેશ રીબડિયાના કુપુત્ર અને ભાજપના કોર્પોરેટરના ભાઈ નાસિરના ગુંડાઓએ જીવાપરામાં આજે નાગાઈ કરી છે અને અહીંયા આ તમાશો જોવે છે આ પોલીસ સ્ટેશનમાં બેઠેલા સાહેબો. કિરીટ પટેલનો ફોન આવશે પછી કાર્યવાહી કરવામાં આવશે. અને આ ગુજરાતની સરકાર લોકશાહીથી હાલે છે, કિરીટશાહીથી હાલે છે? કિરીટ પટેલની દલાલી કરવા વાળા જે કાંઈ લોકો છે એને મેસેજ છે અમારો, સુધરી જાજો. આ visavadar ના પોલીસ સ્ટેશનમાં એક કલાકથી રાહ જોઈએ છે અધિકારીની અને ભાજપના ગુંડા અહીંયા આવીને પાછા ધમકા ધમકી કરી જાય. ભાઈ બેસો બધા મિત્રો, કોઈ વાંધો નહીં. આ બધા મિત્રો બતાવો ભાઈ, આ સમર્થકો બધા આવ્યા, બેહો બધા શાંતિ બેહો. જ્યાં સુધી ભાજપના કિરીટ પટેલનો ફોન નહીં આવે ત્યાં સુધી અહીંના પીઆઈ પોલીસ સ્ટેશન નહીં આવે. એક કલાકથી અહીંયા બબાલ થઈ છે, ગુંડાઓ ફરે છે, પોલીસ સ્ટેશનમાં અધિકારી હાજર નથી. મેં બે ફોન કર્યા, ફોન પર વાત થઈ, છતાં અહીંયા સાહેબ હાજર નથી. શું થયું પાછું? બાપુ કયો બે શબ્દો?
ખાસ કરીને જોવા જઈએ તો લોકશાહી ચાલે છે કે ઠોકશાહી ખબર નથી પડતી visavadar માં. કેમ કે visavadar માં આજે એક સભા ચાલુ હતી ગોપાલભાઈની, ત્યાં અસામાજિક તત્વો હોય એ આવી અને ગમે એમ બોલવા લાગે, અને બોલે એટલું જ નહીં, હવે તો કાકરી ચડો કરવા લાગ્યા છે. અને જેમ ફાવે એમ અહીંયા કહી શકાય કે આ ગુંડારાજ ચાલતું હોય એના જેમ ચાલે છે. એટલે આ ઠોકશાહી અને ગુંડારાજ બંધ કરજો. આવનાર દિવસોમાં આનો જવાબ એ visavadar ની જનતા તમને આપશે, કારણ કે તમે જે આ ઠોકશાહી અને ગુંડારાજ જે ચલાવી રહ્યા છો અને જેના આશીર્વાદ તમારી પર છે, જેના આશ્રિતો તમે છો, આ પોલીસના પીઆઈ એ હજી સુધી આવ્યા નથી, કલાકથી રાહ જોઈએ છીએ. એટલે ભાઈ ગુલામી કોની કરો છો ભાઈ? કિરીટ પટેલનો ફોન આવ્યો પછી આવશો, અત્યારે કેમ નથી આવતા? અને ક્યારને ભાઈ તમને ફોન કરીએ તમે ફોનમાં જવાબ નથી આવતા, અહીંયા આવીને તમે બેઠા આવીએ તોય તમે આવતા નથી. એટલે કિરીટ પટેલ કે એની પેલા ફરિયાદ લખવાની છે કે અહીંયા પેલા અહીંયા જે લોકો આવ્યા એની ફરિયાદ લખવાની છે? એટલે આ જે કહી શકાય ખભે ખાખી છે તો ખાલી ખેસ પહેરવાનો બાકી હોય તો ખેસ પહેરી લેજો, કારણ કે તમારા ખભે ખાખી શોભતી નથી પછી આ રીતે. એટલે અમે સ્પષ્ટ ભાષામાં કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આવા ગુંડા તત્વો ઉપર તે લગામ કસવામાં આવે અને એને આ જેલના સળિયાની પાછળ મોકલવામાં આવે. કારણ કે જે ભાઈના ગુંડાઓ અહીંયા રખડી રહ્યા છે એ બેફામ ગાળાધારી કરે. આ બધું જ પોલીસ તંત્ર એ નાટક જોવે છે, આ સર્કસ ચાલતું હોય એમ જોવે છે. અને આ તરકટમાં બધાની ભૂમિકા છે, કિરીટ પટેલની ભૂમિકા છે અને પોલીસ જે હાથો બને છે એની ભૂમિકા છે. એટલે તમારામાં ભાઈ ચૂંટણી લડવાની તેવરનું હોય તો ઘરે બેઠું રહેવાય, બાકી ચૂંટણી લડવા તમારાથી ન અવાય. બાકી તમારે જો પોલીસને જાતો બનાવવો હોય અને આ રીતે કહી શકાય કે સરકારી કર્મચારીને આડા રાખીને તમારે જો તમારા કામ કરાવવા હોય તો મહેરબાની કરીને બંધ કરી દેજો આ બધું.
હા સાહેબ આવી ગયા, લ્યો.
આવો ગોપાલ, આવો.
હા સાહેબ. અરે અહીંયા આવીને દાદાગીરી કરી છે.
કોણ?
એ તો ઓલા ગુંડા આવીને અહીંયા આવીને દાદા અહીંયા પોલીસ સ્ટેશન ની અંદર.
ભાજપનો મહામંત્રી હતો. એક મિનિટ, અહીંયા બોલ્યા
હવે તો થોડા
હા, અહીંયા બોલો, અહીંયા સીસીટીવી છે, તમે જોઈ શકો છો.
પોલીસ સ્ટેશન ની અંદર આવ્યા.
પોલીસ સ્ટેશનના સીસીટીવી જોઈ લેવાની છૂટ છે.
અમે તો હું તો નથી ઓળખતો જોઈએ. અહીંયા અહીંયા તમારા પોલીસ વાળા ઓળખે છે, બધા ડિસ્ટાફ વાળા હતા.
કાંઈ વાંધો નહીં, આવો. આપણે જે પણ હું ક્યાં ના પાડું, આપણે જે કરવાનું કાયદો થઈ જશે. આવતો
નથી જવું, ત્રણ જ જાવ.
ત્રણ ચાર જણા
હરેશભાઈ, ત્રણ ચાર જ જાજો.
આ બધા એના જતા
શાંતિ શાંતિ ભાઈ.
બધા કરો.
હા,
હરેશભાઈ,
હવે તો બધું ઘણા માર્યા છે.
આપણે ભાઈ મુખ્ય આગેવાનો
જગ્યા તો બધા પેલા
હરેશભાઈ ક્યાં ગયા?
આ પાંચ દસ જણા પૂરતા વાત થઈ છે.
હાલો
હાલો બધા, હાલો હાલો
હાલો હાલો, બીજા આપણે હાલો બહાર હાલો હાલો,
થોડા ઘણા
બીજા થોડા ઘણા છે, હાલો બધા હાલો.
વયા વયા બધા ભાઈ.
ભાઈ મારા વડીલો થોડી વાર બે મિનિટ
બે બે
હવે તો બહાર નીકળી જાઓ.
હા બોલ,
આ બધા
હા બોલ.
હાલો સતીશભાઈ,
ના તો એનો ઠેકેદાર તો નહીં નીકળું ભાઈ, જાઓ તમે જવું હોય તો.
કૈલાસભાઈ તમે ઉભા રહો, વાંધો નહીં.
એટલે
એ ઓળખે છે બધાને.
હા પણ કૈલાસભાઈ ઉભા રહો.
કોઈને અમે કઈ ટેગ લેવા ના નથી.
હા
ઊભો નહીં, નહીં જાઉં ભાઈ.
પાંચ જણા હોય તો વાત કરતા ભાવે. એટલે બીજું કઈ અમે તમે રાજા માણસ ઊભા વજન નથી પડતો તમ તારે.
બસ.
બીજા બધા હોય બીજા ખુરશી
હા વાત થાય.
હાલો, હવે સાહેબ નો બીજા કોઈ નો બોલવું વચ્ચે. ખુરશી હું પણ ના ના સાહેબ, કાંઈ વાંધો નહીં. બધા હોય એટલું તો મૂકી.
હાલ છે, હાલ છે, કાંઈ નથી જરૂર.
પહેલા તો બાકીનો મુદ્દો તો પછી છે સાહેબ. અમે અહીંયા રજૂઆત લઈને આવ્યા, તમે હાજર નહોતા તો અમે રાહ જોતા હતા.
હા
બિલકુલ શાંતિથી તમારો સ્ટાફ નહીં કે અમે કઈ બોલ્યા જ નથી. ત્યાં પેલા માણસો આવીને ધાક ધમકી ચાલુ કરી. અમે તો જોઈ નથી ઓળખતા, એ ઓળખતા છે, એ આ બધા સાહેબ.
મને ખ્યાલ નથી, મારા સ્ટાફે મને કીધું, મેં ઉપાડવા મોકલી. મેં જે નામ કીધું ને એને ઉપાડવા મોકલી દીધું પોલીસ, એને ઉપાડવા મોકલી દીધા છે.
હવે અમારી સભા ચાલુ હતી, હું મંચ ઉપર મારું ભાષણ વગેરે
હા એટલે ભાઈ થોડું ઘડીક બંધ રાખો ને.
અરે ભાઈ, કોઈ અવાજ કરો મને યાર.
એ
વાત કરતા
હું મારી રજૂઆત, હા મારી રજૂઆત છું, મારું ભાષણ ચાલુ, મારું ભાષણ બાપુ આવો, બાપુ
બસ આમ શાંતિથી, આમ આમ બધા બસ આમ જેમ ઉભા તેમ ઉભા રહે.
મારું
ઘડીક તમે બધા ન બોલો ને તો મને સાંભળો.
હા ભાઈ ઘડીક વચ્ચે ન બોલતો. હું મંચ ઉપર મારું ભાષણ ચાલુ હતું અને અમારી સભા પતી, એટલે મને કોઈ એમ કીધું મારા ઘરે ચા પીવા આવવાનું છે. મેં કીધું હાલો. એટલે હું કોઈના ઘરે ચા પીવા ગયો, ત્યાં જઈને બેઠો એટલે મને બે ત્રણ જણાના ફોન આવ્યા કે તમારી ગાડી ઘેરી લીધી છે, પથ્થરમારો થાય છે, નાસિરના માણસો આવ્યા છે અને ગાળાગાળી કરે છે.
હા હમ
એટલે આ હરેશભાઈ મારી હારે હતા, એ દોડીને ગયા. બીજા એક બે મિત્રો હતા એ ગયા. આમાંથી કોણ કોણ ગયું? એ બધાના ગયા. એટલે કમલેશ રીબડિયાના કુપુત્ર હતા ત્યાં અને નાસિરના માણસો હતા, ગાળાગાળી કરતા હતા, મારી ગાડી ઘેરી લીધી અને તમે અહીંયા કેવી રીતે સભા કરીને હિજડાવો છો અને તમારે અહીંથી સભા નહીં કરવાની, અમારો વિસ્તાર છે, જે કઈ બોલતા હોય તે જેણે સાંભળ્યું તેને.
હમ
હમ બેસેલા
એટલે બધાએ મને ફોનમાં કીધું કે ભાઈ આવું હાલે છે.
હમ હા
પછી હું ત્યાંથી જેના ઘરે ચા પાણી બેઠો હું ઊભો થઈને ગયો, હું ગયો અને હું પહોંચ્યો ત્યાં સુધીમાં જે ઘટના બની ભાઈ કયો હવે તમે
ત્યાં
કોણ હતું?
ત્યાં બેસેલા લોકો છે એ બધાને હિજડા બોલ્યા કે બેસેલા લોકો ત્યાં બધા હિજડાઓ બેસી
હાલો એમને હાલે હરેશભાઈ કયો.
ત્યાં કમલેશભાઈ રીબડિયા છે આપણે એના કોર્પોરેટર, એનો પુત્ર અક્ષય હતો અને વીસ પચીસ જણાનું બીજું ટોળું હતું.
હમ
હમ
એટલે ટોળું હતું ને એમાંથી અક્ષય બોલ્યો કે તમે બધા હિજડા છો, બરાબર?
હમ
અહીંયા જેટલા બધા બેઠા એ બધા હિજડા છો.
હમ
એવામાં ઓલા જે અજાણ્યા વીસ પચીસ લોકો હતા એને સાહેબની ગાડીને ઘેરી લીધી. ઘેરી બધામાં પથ્થર હતા, પથ્થર મારો, સાહેબ જેવા આવે પથ્થર મારો કરવો, બરાબર?
હમ
બધા એને તૈયારીમાં જ હતા, પથ્થર મારવો, ધોકાય હતા એ. એના અમારા બે ત્રણ કાર્યકર્તાઓ સાક્ષી છે, એને ધોકાય ગલા મૂક્યા,
હા,
હમ
બરાબર? ધોકાઈ લઈને આવ્યા હતા. એટલે આટલી હદે સાહેબ.
પથ્થર લઈને
નાસિરે અમારા એક કાર્યકર્તાને ધમકી ભર્યો ફોન કર્યો, તું નાથી નીકળી જા પેલા.
કોણ હતું? મને નંબર આપો.
અને રેકોર્ડિંગ રેકોર્ડિંગ સાંભળો, લાવો રેકોર્ડિંગ સંભળાવો. રેકોર્ડિંગ છે ભાઈ,
ના નંબર બોલો.
કોણ
એ જે પણ જે નંબરમાં ફોન નંબર,
પેલા તમે રેકોર્ડિંગ તો સાંભળો, અવાજ સાંભળો, એ તો જાણીતું જ છે.
હું એનું લોકેશન કઢાવું, બીજું મારે શું?
હા,
એ નંબર મને આપો, મને તમે ફટાફટ નંબર આપો.
એક ભાઈ નંબર લાવો તો બધું અહીંયા છે.
અહીંયા અહીંયા જ છે.
બે મિનિટ, બધું જ છે સાહેબ, વોટ એ ટુ ઝેડ લાવો. હા, આ ધમકી ભર્યો ફોન આવ્યો ને, આ ભાઈ ઉભા એને આવ્યો, જ્યાં ઉભા ભાઈ એને જ આવ્યો.
તમારો ફોન છે?
ના, ફોન હરેશભાઈ ને વોટ્સએપ થી દીધું છે, એનામાં જ ફોન આવ્યો.
તમારો તમને આવ્યો છે ને ફોન?
હા,
બરાબર.
ત્યાંથી નીકળી ગયા તું એમ બબાલ થવાની છે. અને એને હાજર હતા અમારા કાર્યકર્તા, સભામાં જ હતા.
ભાઈ
પથ્થર લઈને બધી બાજુ ઈ બાજુ.
કાગળ પેન લઈ હમ બે બે લોકો કેટલા લે? તમે આ ગોપાલભાઈ જયારે ચા પીવા ગયા હતા, તમે સભા જ્યાં હતી ત્યાં હાજર હતા ને? તમે તમે ત્યાં જ હતા ને?
હા,
વાંધો નહીં. શું નામ તમારું?
મારું નામ અલ્તાફ.
ક્યાં હોય તો?
બીજી ઘટના એવી બની છે, અમે અહીંયા નીચે જ બેઠા હતા.
એને ઉપર લીધા બે છોકરા. એની વિધિ મારે જે કરવાની તમ તારે હું કરી લઈશ. હું તમને શું ડિટેલ નહીં કહી શકું, બરાબર?
હા, કાંઈ કાંઈ વાંધો નહીં, જે શબ્દ કાંઈ કાંઈ વાંધો નહીં.
જે કરવાનું મારી વિધિ હું કરી નાખીશ. બે છોકરા જે અહીંયા આવ્યા હતા ને એને મારો સ્ટાફ ઉપર લીધો. હવે તમને બધા નિરાશ થઈ ગઈ હોય તો થોડીક વાર અમે બેસી.
સારું ભાઈ, બધા મિત્રો થોડી વાર બહાર બેસો પ્લીઝ, બધા બધા.
આવો બધા.
એને ભાઈ કેમેરામેન બધા.
સારું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.